નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. વાત કરીશું પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર નવું અપડેટ 21.9 આપણી સામે છે. 21.9ના અપડેટની અંદર લોગિન કરવામાં સમસ્યા આવી રહી છે. આંગણવાડી કાર્યકર બહેનો મોબાઈલ નંબર અને એમપિન નંબર નોંધે છે તો અલગ જ પેજ ખુલીને આવે છે, જેના કારણે દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી કે અન્ય કોઈ એન્ટ્રી થઈ શકતી નથી. તો આ સમસ્યા દૂર કઈ રીતે થશે તે સમજીશું. આ ઉપરાંત 21.9ની અંદર આવેલું અપડેટ શું કહેવા માંગે છે તે પણ સમજીશું. તે પહેલાં તમે પ્લે સ્ટોર એપ્લિકેશનમાં જઈ ત્યાંથી પોષણ ટ્રેકર એપ્લિકેશનને અપડેટ કરી લેશો. જેવું તમે અપડેટ કરો છો તો તમારી સામે આ પ્રકારેનું પેજ છે એ ખુલીને આવે છે. અહીંયા તમે જોશો શું નવું દાખલ થયું છે. ત્યાં તમે જોશો તો અહીં આપણને જાણવા મળે છે new authentication system implemented for login, જેનો અર્થ એ થશે લોગિન માટે નવી ઓથેન્ટિકેશન સિસ્ટમ અમલમાં મૂકવામાં આવી છે. જેમ આપણને ફેસ ઓથેન્ટિકેશન, આધાર ઓથેન્ટિકેશન છે એ જોવા મળે છે, એવી રીતે હવે નવી ઓથેન્ટિકેશન સિસ્ટમ છે એ લોગિન કરતા સમયે આપણને જોવા મળશે. આ શા માટે છે એ જરા સમજો. આંગણવાડી કાર્યકર બહેનો છે તેના મોબાઈલની અંદર ફ્રોડ કોલ ઘણા થઈ રહ્યા છે. આ ફ્રોડ કોલ એવા હશે કે તમારી પાસે ફોન દ્વારા તમારો એમપિન નંબર છે એ જાણવામાં આવે છે. તમારો મોબાઈલ નંબર અને એમપિન નંબર એ ફ્રોડ વ્યક્તિ પાસે આવી જશે તો એ તમારા લાભાર્થીને ફોન કરીને તમારા નામે ફ્રોડ કરશે. તો તમે જેમ ઓટીપી બહેનો પાસે માંગીને કાર્ય કરો છો તેવું જ રીતે એક બહેનો એ ફ્રોડ કોલ છે એ થશે અને એમપિન નંબર જો તેની પાસેથી મેળવી લેશે, ઓટીપી એની પાસેથી મેળવી લેશે તો ફ્રોડ થવાની શક્યતા રહે છે. આ ફ્રોડ ન થાય તે હેતુ માટે થઈને હવે લોગિન માટે નવી ઓથેન્ટિકેશન સિસ્ટમ દાખલ થઈ, જેનો અર્થ એ થશે કે આ મોબાઈલ નંબર તમારો છે, તમે જ એમપિન નંબર ફરી વખત સેટ કરી અને આવી સમસ્યા જો આવે છે તો એ એમપિન નંબર સેટ તમે કરી શકો છો. તમે જ છો એ ખાતરી કરવા માટે આ ઓથેન્ટિકેશન સિસ્ટમ છે એ લોગિન કરતા સમયે દાખલ થયેલી છે તેવું આપણે સમજીએ. અહીં તમે પોષણ ટ્રેકર એપ્લિકેશન ઉપર ક્લિક આપો છો, આંગણવાડી વર્કર ઉપર જેવું ક્લિક આપો છો એટલે આ પ્રકારનું પેજ છે એ તમારી સામે આવી જશે. અહીંયાથી તમારે છે એ ખાસ કરીને ફોરગટ એમપિન અને પાસવર્ડ છે ત્યાં ક્લિક કરવાનું છે. જો અહીંયા લોગિન ઉપર તમે ક્લિક કરો છો તો તમારી સામે અલગ પેજ ખુલીને આવે છે, જે અલગ જ વેબસાઇટ છે એના પર તમને લઈ જશે. તમે એમપી નંબર અને પાસવર્ડ સેટ કરીને દાખલ કરો છો તો લોગિન થઈ જશો, પણ જો તમે નથી કર્યું તો તમારે એમપી નંબર અને પાસવર્ડ છે એ સેટ કરવો પડશે. જેમ કે અહીંયા આપણે સેટ કરીએ, ફોરગટ એમપિન અને પાસવર્ડ ઉપર તમે ક્લિક આપો. અહીં તમારે મોબાઈલ નંબર છે નોંધવાનો છે. જેવું તમે મોબાઈલ નંબર અહીંયા નોંધી દેશો એટલે આ મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી જશે.
યસ, ઓટીપી જશે અને એના ઉપર તમે જો ગેટ ઓટીપી ઉપર ક્લિક આપો છો તો તમારી સામે અહીં ઓટીપી દાખલ કરવાનો આવશે. જેવો તમે ઓટીપી અહીંયા દાખલ કરો છો તો તમારે હવે એમપી નંબર છે એ સેટ કરવાનો આવશે. એમપી નંબર સેટ કરવા માટે તમારે સૌથી પહેલાં અહીં તમે જોઈ શકો છો ઉપરની સાઈડની અંદર છે એ એમપી નંબર લખવાનો છે. બીજા જે છે નીચેના ચાર ખાના હોય તેની અંદર કન્ફર્મ કરવાનું છે. જેમ કે અહીંયા તમે 1, 2 ને 3 એ રીતે લખો છો તો નીચેની સાઈડમાં પણ 1, 2, 3 એ રીતે તમારા એમપી નંબર લખવાનો છે. આ એમપી નંબર છે એ તમે તમારી રીતે સેટ કરશો, તમને યાદ રહે એ પ્રકારે સેટ કરશો અને સેટ કરેલો એમપી નંબર છે એની જાણ તમે ઘટક કક્ષાએ પણ કરવાની રહેશે, જેથી ત્યાં કોઈ સમસ્યા આવે છે તો એ તમારું લોગિન કરીને જોઈ શકાય. ઓકે, અહીં આપણે આ પ્રોસેસ છે એ કમ્પ્લીટલી કરી દીધી છે. હવે આટલી પ્રોસેસ કર્યા પછી આપણે ડાયરેક્ટ બહાર આવી જવાનું છે. યસ, આપણે અહીંયાથી બહાર આવી જઈએ. ચલો, આ પ્રકારનું પેજ તમારી સામે આવ્યું. હવે તમારે અહીંયાથી આપવાનું છે લોગિન. લોગિન ઉપર તમે ક્લિક કરો છો. અહીં તમારે મોબાઈલ નંબર આપવાનો રહેશે. મોબાઈલ નંબર એ તમને આઈસીડીએસ તરફથી મળેલો જ મોબાઈલ નંબર છે એ નોંધવાનો છે અને અહીંયાથી તમારે એમપી નંબર જે તમે સેટ અત્યારે કર્યો છે એ અહીંયા નોંધવાનો છે. જેવો તમે આપો છો સાઇન ઇન ઉપર ક્લિક કરશો તો તમે જોઈ શકો છો સીધું જ તમે પોષણ ટ્રેકર એપ્લિકેશનમાં લોગિન થઈ જશો. અને જેવો તમે થઈ જાઓ છો તો તમારે હવે પછી એ ઓથેન્ટિકેશન સિસ્ટમ છે એ કરવાની રહેતી નથી. એક જ વખત આ પ્રોસેસ થશે અને તમે તમારી દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી છે કે અન્ય કોઈ એન્ટ્રીઓ છે એ તમે રાબેતા મુજબ હવે કરી શકો છો. તો આ રીતે તમે આ લોગિનની સમસ્યા છે એ દૂર થઈ શકશે. આશા રાખીએ છીએ અપડેટ છે એ ઓથેન્ટિકેશનને અનુલક્ષીને છે. તમે જ આંગણવાડી કાર્યકર બેન છો એ હેતુ માટે જ આ સિસ્ટમ છે, ઓથેન્ટિકેશન છે કરવાના હેતુ માટે આ અપડેટની અંદર જોવા મળી રહ્યું છે. તો જલ્દીથી અપડેટ કરી લેશો. લોગિનમાં સમસ્યા આવે છે તો વિડીયો જોઈ અને એ સમસ્યા દૂર કરી લેશો. ફરી મળીએ છે આવી જ માહિતી સાથે, ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.